હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું અમારી ચેનલ રિંકુ વિકી વ્લોગમાં. તો આજે શનિવાર છે અને આજે છે ધનતેરસ. ધનતેરસ છે તો કંઈક લેવા તો જવું પડશે આપણે.
પેલા બધાને ધનતેરસની શું કહેવાય, Happy Dhanteras એવું તો કહી દો.
ધનતેરસની બધાને હાર્દિક શુભકામનાઓ.
બધાને લક્ષ્મીમાં બહુ જાજુ જાજુ ધન આપે એવું.
હા, આ તું જલ્દી કઈ, નાસ્તો હજી બનાવ્યો નથી તે.
તો હું બનાવું એવું તમે કીધું તું, પણ હવે ડીમાર્ટ જવાનું છે, હવે બધું પતી ગયું છે, પૌવા પતી ગયા છે, ખીચડી પતી ગઈ છે, એટલે હવે આજ ડીમાર્ટ જઈ આવી.
હા તો પણ તને ન ખબર પડે?
એટલે પછી એને પૂછું હું બનાવું એમ, પછી હું બનાવી દઉં.
તોય પૂછે છે બાપા,
પણ તમારે પણ ખાવાનું તમારું હોય ને, પછી તમે એમ કે મારે તો આ ખાવું તું, તો
બનાવવાનું તારે હોય તો પૂછવાનું શું કામ મને? એવું કાંઈ મેં કોઈ દી કીધું નથી, શાંતિ રાખો.
કીધું નથી, પણ આ તો મને એમ થાય કે હું તમને પૂછીને બનાવું એમ, પછી ભલે મારે મારું જ બનાવવું હોય.
હા સારું. હા તો પછી ખોટે ખોટું નામ ચડાવવા.
હા, ઓલી દયા જેઠાની.
જલ્દી બનાવી હાલ હવે.
તમે પેલા જાઓ હો કે આવીને ખાઓ?
હું આવીને જ ખાઈ, કારણ કે મારે થાય મોડું, ન કરું.
તો આવશો તો ઠરી ગઈ છે, પછી કઈ ભાવશે નહીં તમને.
હા પણ તું બનાવીશ એમાં અડધી કલાક હજી વહી જાહે.
અડધી કલાક કઈ ન જાય, દસ પંદર મિનિટ થઈ,
તો અડધી કલાક દસ પંદર મિનિટ નો થાય, એ ટાઈમ ગણી લાલ.
અને દસ પંદર મિનિટમાં બની જાય તો.
હા જો બનાવી રાખ.
હા વાંધો નહીં, ટાઈમ જુઓ કેટલા વાગે.
ફાઇનલી જે ટાઈમ મેં કીધો તો એ ટાઈમમાં પૂરીએ બનાવી દીધું છે.
તો પછી
આ શું બનાવ્યું?
એ સેવૈયા,
સેવૈયા, તીખી સેવૈયા ના ભેળ બનાવી છે. કંઈક
એ ભેળ નથી, એમાં ગેસ તો ચાલુ.
ભેળ નથી, શું છે આ?
મમરા છે, મમરા,
મમરા વઘાર્યા છે.
ભીના મમરા વઘારેલા પલાળેલા. હાલો હવે ફટાફટ ખાઈને ભાગવા વાળી કરો તમે.
ચાલો મિત્રો, આપણે રેડી થઈને આવી ગયા છે ફાઇનલી દિવાળી માટે. બાલ દાઢી કરાવીને આવી ગયા, કારણ કે આપણે જવાનું છે ગામડે. અને પૂરીએ જો એનું ચાલુ કરી દીધું છે, તમને દેખાતું હશે મોઢે પંદર ને એવું સોપડવાનું, જોઈ લ્યો.
હવે એવું કેમ તમે હું ચોપડું હે કે
હું સોંપડ્યું છે?
તમે હું કીધું
મેં તો પોદરો કીધો.
કે પોદરો કોઈ મોઢે ચોપડે? તમે જ જો.
નક્કી નહીં, તને એમ ક્યાંક વિડીયો જોઈ લીધો હોય તો ઇન્સ્ટામાં કોકે વિડીયો મૂક્યો હોય. આ બધું વિડીયોનું જ કમાલ હે મિત્રો, જોઈ લ્યો. કોકના વિડીયો જોઈ જોઈને ટ્રાય કરે.
કાંઈ નહીં, એવો કમાલ કાંઈ નહીં. હમણાં જો મોઢું ધોઈને મસ્ત થઈ જાય, એવું કઈ એમનામ નકરું નથી કરતી. લે
આ પણ હું લગાવ્યું હોય એ તો કે
ટકમરિયા ચિયા સીડ્સ.
ટકમરિયા. હા ભાઈ, આ ટકમરિયામાં બધાને ખબર પડી જાય, ચિયા સીડ્સમાં ન પડે.
એટલે કેટલાય અહીંયા સિટી વાળાને નહીં ખબર પડતી, આપણે જ અહીંયા કોઈને ન ખબર પડે ટકમરિયા કયો હોય. આપણે અહીંયા ગામડા વાળાને ખબર પડે.
ગામડે આપણે ટકમરિયા બધે લેવા જતા હોય વાડીએ.
હા, પણ એને બધાને ખબર પડે કે અહીંયા વાળાને ન ખબર પડે ટકમરિયામાં.
સારું સારું ભાઈ, લગાવો લગાવો.
તૈયાર થઈ ગયા હી અને આજે ધનતેરસ છે તો થોડા ખરખા તૈયાર થઈ ગયા હી કે એવું લાગે કે તહેવાર ચાલુ થઈ ગયા છે. વિક્રમને કીધું હતું કે ખારા કપડાં પહેરો, પણ એને
મારી પાસે હે નહીં સારા કપડા, હું લેવા જાઉં દસ જોડી લેવાના,
જાણે આમ કેમ મેં કઈ કપડાં જ અત્યાર સુધી કોઈ દી લીધા ન હોય કે એટલે સારા કપડાં નહીં. એટલે કેવા ખોટાડા એક નંબરના. જોવું કેટલાક દહક જોડી લ્યો હો તમે.
પાંચ જોડી પાકા.
પાંચ જોડી નહીં, અત્યારે બે જ જોડી લેવાના, પછી દિવાળી પછી આવીને લગ્નના.
શાંતિ હો, મારે લેવા છે, તું શાંતિ રાખ.
હા બાપા, લઈ લેજો, મારે ક્યાં પૈસા દેવા, તમારે દેવા પૈસા.
હા
આ ટી શર્ટ ને જો પછી આ ટી શર્ટ ને આ પેન્ટ બે જવા દેવાનું હે. અને હાલો ક્યાર ના નીકળવું નીકળવું કરતા હતા, બાર વાગ્યાના, અત્યારે પોણા બે વાગ્યા હે, હવે નીકળી હી. અને જલુભાઈ આવે છે અમારી યારે, અમે બે ને ત્રણ.
તારે આવું હે?
આ તો આવું જ છે ને, આમ જોતો આને દરવાજો બંધ કરે, શાંતિ રાખો. એટલે થેલા હુકાય છે એ લેવા દે લ્યો.
નીકળ બાર.
હા, તમારે કપડાં લેવા તો તમારો જ વિડીયો લેવાનો એમ. હા, હરક પદુડા જો અહીંયા લિવરપુલમાં પોઈ ગયા હે. હા હા, બે જ જોડી લેવાના હે ખાલી, એનથી બધા નથી લેવાના. બે થી ત્રીજા ઈ બીજા
તો ઓફરમાં જોઈએ ને કેવા છે, બાય વન ગેટ વન હોય તો બે ના ચાર લેવાય જાય.
એને તો પાંચ જોડી જ ઘરેથી પાંચ પાંચ જોડી જ આયલું જાય છે બોલ. આમ જો જો ચલુભાઈ એને ગોતી ગોતીને દે, આ ગમે ને ઓલું ગમે ને, પણ આ કલર નો હારો લાગે.
સારું છે એવું છે.
આ પહેરો ને ઈ કલર જ હારો હે, એમાં એક સાઈઝ મોટી હોય તો ઈ ગોતી લ્યો. અને બીજા જો અહીંયા ત્રણ શર્ટ ગોતી લીધા હે, ખબર નહીં કેટલાક જોડી લે હે, પાંચ ના દસ જોડી નો કરી નાખે તો સારું. ના ઈ નથી હારો, એવો ન હોય હવે હાવ. આમ જો મને અહીંયા બેહાર દીધી હે ને હવે ઈ બે ગોતે હે કપડા. ના ઈ નથી હારો. હવે એવા ચીતકાબરા જ હું ગોતો હો નકરા, એવા ફૂલડા ફૂલડા વાળા હું નકરા ગોતો હો.
જો આ બે ગમે છે ને તો આ આ- આ શર્ટ ઉપર જો તમે આવું લાઇટ પેન્ટ લેશો ને તો વધારે સારું લાગશે એમ.
આ દુકાનવાળા ભાઈ સારું અમને મેચિંગ કરી આપે છે.
અને આ શર્ટ લેવો ને તો એક પેન્ટમાં બે આવી જાય.
આ એમ થાય લિવરપુલ વાળા તમને કેમ આમ કમિશન આપતા હોય એવી રીતે તમે તો એના કપડાં વેચો હો જલુભાઈ.
બીજું કઈ બતાવું તમને?
આ આ આ એમને
આ તો બહુ મોટું છે, તમને નહીં ફાવે.
મને નહીં ફાવે, આને પહેરવાનું છે. પણ આ બે ક્યાં મેચિંગ થાય છે જોવો તો ખરા.
પણ આની યાર ડાર્ક પેન્ટ થોડી સારું લાગશે.
ડાર્ક નો સારું લાગે, પણ આ જરીક જ લાઈટ છે, આખું એવું હોય ને વ્હાઈટ ઉપર એવું જ લે.
એ પહેરાતે એટલું આ પછી બે એક વાર તમે ધો તો ઓટોમેટિક લાઈટ થઈ જાય, એટલે થોડુંક તો ડાર્ક.
હા યાર, ટી શર્ટ આપણે જોયા ને,
એટલે એટલા જ તમે પસંદ કર્યા એમ.
જોઈએ આ લાઈન રહી ટી શર્ટ.
આ ડન કરે. હાલો,
આપી દે ભાભીની પકડી રાખ.
એક બે ને ત્રણ, હા મારે ઈ જ કામ હે.
આમાં ઓફર શું છે?
સાઠ ટકા ઓફ
કેટલામાં?
Main price.
હાલો, જો હવે ઝુડિયોમાંથી ફાઇનલી મારા કપડાં તો લેવાઈ ગયા છે અને ભૂરીના તો હું અગાઉ લઈ ગયો હતો અને સુરત લેવા ગયા હતા સ્પેશિયલ એના તો. હવે ઓલા વેદુ અને
પાથિયા
પથ્થુભાઈના <laughs> કપડાં લેવા આવ્યા છે, લઈ લીધા છે. હવે હાલો બિલ બિલ પથ્થુભાઈના તો મેં આમ ચપટી વગાડીને લઈ દીધા.
એના તો ફટાફટ લેવાઈ ગયા, વેદુડીના જ વાર લાગી.
<laughs> વેદુડીમાં વાર લાગી ગઈ થોડી. વેદુડીના ગમતા ન ગમતા એવું તો હજી એટલું બધા સારા છે એમ તો.
પણ તો એ ઓલાના ગમે એવી રીત નથી ગમતા એવું.
હમ પથ્થુભાઈના મેં આમ ચપટી વગાડીને એમ એટલી વારમાં લઈ લીધા હતા, પસંદ કરી લીધા મેં. <laughs>
હવે કપડાની ખરીદી થઈ ગઈ છે, હવે ઘરના કરિયાણાની ખરીદી કરવા આવ્યા છે ડીમાર્ટ. હું, વિક્રમ ને જલુભાઈ એ જો બે થેલા લઈને જાય છે. જલુભાઈ લઈ આવ્યા છે થેલો એનો. અને આજે તો ટ્રાફિક ફૂલે ફૂલ લાગે છે, કેમ કે આજે છે ધનતેરસ ને શનિવાર ને બધું આયરે ભેગું થયું છે.
હાલો હવે ભૂરી મીંડી છે અટાણું કરવા કરિયાણાનું. શું લેવાનું છે?
મીઠું, મરચું ને હળદર એ ત્રણેય તો મેન પૂરી થઈ ગઈ.
<laughs> મીઠું, મરચું ને હળદર. હાલો ભાઈ ગોતવા જ મળો. જો આટલું લઈ લીધું છે, હજી લેવાનું બા
ઈ નહીં, હું કસ્તુરી ગોતું છું, ઈ ક્યાં હે?
લે હું ગોતી દઉં છું.
ફાઇનલી આખી ટ્રોલી ભરી લીધી છે. પાછા ડબલા ને ડુબલીનો એક સેટ લઈ લીધો છે. અને આજે જો ધનતેરસ છે ને, ધનતેરસની ઓલામાં એવું કહેતા ને કે વાસણ લેવાનું હોય, એટલે અમે આ પાંચ ગ્લાસ લઈ લીધા છે પાણી પીવાના. આવી ગયા જલુભાઈ? મારી રીતે તે કઈ નહીં લેવાય. હાલો બધું હવે લેવાઈ ગયું છે ને આ તો કેરું ના અમારી વાટ જોવે છે, પણ અમારે થોડુંક મોડું થયું હતું. ભર્યો ગ્લાસ હવે હાથમાં લઈ લઉં, ડેકી બંધ કરી દીધી. હાલો એક તો હાનનો ટાઈમ થઈ ગયો હે ને હવે તો ટ્રાફિક એવી બધી મળવાની છે. એટલે દરવાજો જ બંધ કરવા દો મને.
બપોર ના ગયા તા ખરીદી કરવા ને બધું લેવા, હજી ખરીદી ચાલુ જ છે. બોલો હાલે.
હાલો હાલો હજી તો જે એટલું લેવું છે તમે હેરાન લીધું, મને કહેતા લે મેં જ ખાલી લીધું હોય એમ.
કેટલું લેવું છે તમે ઝડપ રાખો.
તોરણ લઈ આવ્યા હતા આસો પાલવનું, ઈ હવે અત્યારે લગાડે છે વિક્રમ. ખીલ્યું મારી છે, ખીલ્યું મારીને ચોટાડી દીધું છે હરખું. આ બંધ કરવામાં નડે ને ઈ જોજો, પણ એમ નહીં થાય, નડશે નહીં
નડશે તો ખરા.
પણ હાલશે હવે, કંઈક થાય નહીં, જોઈએ હવે કેમ થાય છે. હજી તો સિરીઝ લઈ આવ્યા હી, હજી લગાડવાની છે. કેમ ગઈ? જો આઈ રે, આમાં જ છે. એ બધું લગાડી દઈ અને પછી તો જવાનું છે ગામડે દિવાળી કરવા, પણ સિરીઝ લગાડીને વયા જાહું, બીજું હું. અને જો અમારી લાઈનમાં એક અહીંયા લગાડી દીધી છે અને આ લોકો તો ગયા છે ગામડે, બીજા તો કોઈ રહેતા છે નહીં. અને ફટાકડા ફોડે છે છોકરાઓ કીધું ના. મેં અને વિક્રમે બે લક્ષ્મી માની પૂજા કરી નાખી છે. જો અહીંયા લક્ષ્મી માને પાટલા ઉપર બેહારી દીધા છે. વા ઉપર હતી છબી એની, છબી નહીં મૂર્તિ. મારે કેમ આવું થાય, બોલવું હોય હું હું બોલાઈ જાય. અમે હમણાં બધી મૂર્તિ લીધી હતી ત્યારે લક્ષ્મી માની યારે લીધી હતી અને અત્યારે જો લક્ષ્મી માનું મસ્ત પૂજન કરી નાખ્યું છે. અને આ થોડુંક જુગાડ કરીને સિક્કા જો આવી રીતે આમ ટેપમાં ચોંટાડીને રાખી દીધા છે. એમાં સિક્કા પડ્યા હતા કેટલાય. અને અહીંયા બીજા બધા માતાજી તો છે જ. મને મારા આખા ઘરમાં ગમતું હોય ને તો એક મંદિર જ ગમે છે, એવું મસ્ત જ એવું બનાવવું હતું ને એવું જ બન્યું છે, જોરદાર.
બીજું કઈ નથી ગમતું?
એટલે બધાયથી વધારે એમ
તો તે એમ કીધું ગમતું હોય તો મંદિર જ ગમે.
ગમતું, એટલે વધારે ગમતું હોય ને તો મંદિર જ. કેમ કે મારે હે ને જો આવું મેં ફોટામાં ને એમાં જોયું હતું, મારે આવું જ બનાવવું હતું એમ, એટલે એવું જ બન્યું. હવે ખાલી એક આ જે ચાઉંડમાની ને મંગલમાની ની બધી છબી હે ને એ થોડીક મોટી લેવાની હે, એમ ઈ જ લેવાની હે પણ થોડીક નાની હે એટલે થોડીક મોટી લેવાની હે બસ. બાકી તો બધું મસ્ત જ થઈ ગયું હે. અને હાલો હવે નીચે જઈને હજી તો દીવાને એવું કરવાનું હે.
જય માતાજી, જય માતાજી. હાલો પ્રસાદ લઈ લઈએ. જય.
પ્રસાદી છેલ્લે છેલ્લે અમે બધી ખરીદી કરતા કરતા ત્યારે લીધી હતી, થોડીક જ લીધી, કેમ કે પછી અમારા બેથી ખૂટતી છે નહીં અને કાલે જવાનું છે ગામડે, એટલે હાલો હવે થોડીક તૈયારી કરી નાખીએ. હવે જો મસ્ત બધી દીવા રાખી દીધા છે ઝાડવામાં, કેવું મસ્ત લાગે ફોટામાં તો, એમ થાય કે આમ સાચું કા સિરીઝ રાખી હોય ને એવું લાગે ફોનમાં તો. મસ્ત બધા ઝાડવામાં જો અહીંયા નીચે બધી કુંડામાં રાખી દીધા છે ને વાં પાયરે રાખી દીધા છે. હા હા તમે તમે જ ગોઠવ્યા હે, હું જેગવતી ગઈ હતી ને વિક્રમ ગોઠવતા ગયા. આમ રહ્યો ને ઓલી દેખાવા દ્યો ને. અને જો કાંઈક વાં રાખ્યા હે, મસ્ત લાગે હે હો. અમારી તો દિવાળી આવી ગઈ છે હવે. જો હવે સિરીઝ એક અહીંયા ઉપર બાલ્કનીમાં લગાડવાની છે, હવે હમણાં લગાડી દઈ. અત્યારે દીવા ખાલી કરી નાખ્યા હે. જો હું આખું દૂરથી બતાવું, જો લાગે ને મસ્ત જોરદાર. ઝાડવાના લીધે મસ્ત લાગે હે, નકરા દીવા હોય ને તો ન મસ્ત લાગે. એટલે જ કહેતા હોય કે ઝાડવા વવાય.
આટલો ખર્ચો લાખ રૂપિયાના ઝાડવા છે.
હવે જાવ ને લાખ રૂપિયાના ઝાડવા ખોટે ખોટી ફેંકા ફેંકી કરતા. મસ્ત લાગે હો, મને મને જોવાની જ મજા આવે છે. વાગ્યા હે હવા નવ અને લગભગ બધી તૈયારી કરી નાખી છે. સિરીઝો વિક્રમે લગાડી દીધી છે. હું ગઈ હતી પાર્લરમાં, કેમ કે મારે જવાનું બાકી હતું હજી. અને હું તમને સિરીઝો બતાવી દઉં બહારથી. તો દીવા તો હમણાં બતાવી દીધા હતા મેં, અને વિક્રમે જ આ સિરીઝો લગાડી દીધી છે. હજી હમણાં આવ્યા ને ત્યારે જ રસ્તામાંથી લેતા આવ્યા હી. આમાં બીજો કલર લેવો તો આવી લબુક ઝબુક નથી લેવી, પણ એવી હતી નહીં, કાંઈ ઓપ્શન નહોતો, એટલે પછી આવી લબુક ઝબુક જ લઈ લીધી છે હવે. અને અમે જઈ હી જમવા, કેમ કે ટાઈમ નથી રહ્યો રસોઈ બનાવવાનો. એટલે હવે જો મેં તમને કીધું હતું ને ગરવડીના દર્શન થાય આજે તો શુભ થાય. જો એક આમ ચોઈટીમાં દેખાય જો એલી, અને એક હમણાં વાં હતી ઓની પાછળ, એટલે બે ગરોળી જોઈ લીધી છે, એટલે થોડુંક શુભ થઈ જાય.
ઓલવાઈ ગયા તારા બે પૂરા થઈ ગયા.
ક્યાં ઓલવાઈ ગયા? હજી તો બધાય ચાલુ જ છે. હવે જેટલી વાર રે એટલી વાર, ક્યારના તો કર્યા હે. હાલો આવી ગયા હી ચૂલા ઢોસામાં, પટેલ ચૂલા ઢોસામાં ચૂલા ખા ધનતેરસની પૂજા કરીને હમણાં કે ચૂલા ખાવા. હા હા હાલો હાલો. વાહ, જો આ દીવા કેવા ક્યારના આઠ સાડા આઠના કર્યા હે, અત્યારે સાડા દસ થયા, બે કલાકથી હજી બધાય હાલે, હજી એકેય ઓલવાનો નથી. હા હા, પણ થોડીક ઓછી પડે હે, લાઈટું તો સારી હે, પણ જો આ બાલ્કનીમાં હોત ને તો મસ્ત લાગે. તો હજી એક આવું લઈ જ લેવાનું હતું અહીંયા.
હમ.
પાછું આપણે આમથી દેખાય ને આમ સામેની સાઈડ, એટલે ઈ એટલું ન દેખાય, અમુકની અહીંયા હોય ને ઈ વધારે દેખાય લાઈટ. એટલે એક હજી લેવાની જ હતી, પણ હવે કાંઈ નહીં, આવતી દિવાળીએ લઈ લેવું. પણ આ દીવા હે ને ઓલા તેલવાળા નથી, મીણવાળા હે. જો ઓલી આવે ને ઈ, એટલે હારા ટકી ગયા. તેલવાળા તો આટલી વાર ન ટકે, પણ આ મીણવાળા બે કલાક ટકી ગયા હે. હવે ખબર નહીં કેટલીક વાર હાલે, પણ મસ્ત જોરદાર મારા ઝાડવા લાગે હે.
હાલો મિત્રો, તો હવે પેકિંગ બેકિંગ થઈ ગયું છે આપણું બધું, અને કાલે સવારમાં ઉપડવાનું છે ગામડે, આપણા ઘરે <laughs> દિવાળી કરવા જવાનું છે. અને કાલે આપણે બસમાં જવાનું છે, એટલે બસ બુક કરી નથી આજે પહેલી વાર, એમને ઊભા રહી જવાનું છે, જે મળે ને એમાં બેસી જવાનું છે, કારણ કે પ્લાનમાં થોડોક ચેન્જ હતો એટલે બસ બુક નથી કરી. અને હવે કીધું એક દી હાટુ હું બસ બુક કરે, એટલે જોઈએ. હાલો સવારે મળીએ, ટાટા બાય બાય. બાકી આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો. ત્યાં સુધી બધાને ટાટા બાય બાય, જય શ્રી કૃષ્ણ.